સુરતના કાપોદ્રા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી અને 33,10,000ની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ ઘટનામાં બે લોકો ઝડપાયા છે, જ્યારે પુણા પોલીસ સ્ટેશન હદમાં પણ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી અને 4,28,000નો દારૂ ઝડપી પાડ્યો હતો. પહેલા બનાવમાં પુણા ગામ પારેખ પાર્ક સોસાયટી નજીક વિજિલન્સે એક શંકાસ્પદ ટેમ્પો પકડી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે ટેમ્પોમાં તલાશી લીધી હતી, જેમાં ટેમ્પોમાંથી 4,28,000નો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે હેરાફેરી કરનાર હર્ષદ ઉર્ફે ભરતભાઈ બાબુભાઈ આંબલિયા પટેલ અને નીતિન ગુલાબ ઈડરિયા કોળીની ધરપકડ કરી હતી, જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનાર સહિત ચાર લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બીજા બનાવમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી. બાલમુકુંદ સોસાયટી અને મારુતિ નંદન સોસાયટી પાસે રેડ કરવામાં આવી હતી, જ્યાંથી કુલ 33,10,000ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આ ઘટનામાં બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે દારૂ, બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 33,26,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જ્યારે બે લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા.